હવે આપણે આપતપુત્ર શ્રી કમલેશ આનંદજીનો સત્સંગ સાંભળીશું. કમલેશ આનંદજી દાદા ભગવાનની સાથે ખૂબ રહેલા છે, જબરજસ્ત એમનું સાનિધ્ય કેળવ્યું છે અને એમની જે વિજ્ઞાનની વાતો છે, વૈજ્ઞાનિક વાતો છે, એ એક ઘા અને બે કકડા જેવી હોય છે. એમાં સેજે આગુ પાછું નહીં, એક ઘા અને બે કટકા અને એકદમ ધારદાર હોય. તો એ કમલેશ આનંદજીને આપણે સાંભળીએ. મને પણ ઘણા ટાઈમ પછી એમને આજે સાંભળવાનો મોકો મળશે.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. હું ટૂંકું સૂત્ર બોલાવું છું, બધા રિપીટ કરજો. જગત ભરના સંત પુરુષોનું યોગબળ,
સંત પુરુષોનું
યોગબળ,
જગત ભરના સતપુરુષોનું યોગબળ,
જગતભરના સત્પુરુષોનું યોગબળ
અને પ્રગટ જ્ઞાની પુરુષ દાદા ભગવાનનું યોગબળ,
અને પ્રગટ જ્ઞાની પુરુષ દાદા ભગવાનનું યોગબળ,
સમસ્ત વિશ્વનું કલ્યાણ કરો, કલ્યાણ કરો, કલ્યાણ કરો.
સમસ્ત વિશ્વનું કલ્યાણ કરો, કલ્યાણ કરો, કલ્યાણ કરો.
અને કલ્યાણ કરવાનું નિમિત્ત બનવાની,
અને કલ્યાણ કરવાનું નિમિત્ત બનવાની
અમ સૌ મહાત્માઓને,
અમ સૌ મહાત્માઓને
પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો.
પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો.
જગતના સર્વજીવો સુખ અને શાંતિને પામો.
જગતના સર્વ જીવો સુખ અને શાંતિને પામો.
જગતના સર્વજીવો સમાધાનને પામો.
જગતના સર્વ જીવો સમાધાનને પામો.
જગતના સર્વજીવો મોક્ષને પામો.
જગતના સર્વ જીવો મોક્ષને પામો.
જગત કલ્યાણ હો.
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 જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
મહાન પુરુષો, સાધુ, સંતો, સંન્યાસીઓ જેને આ ધરતી ઉપર જન્મ લીધો છે એવા તમામ મહાન પુરુષોને મારા નમસ્કાર.
અહીંયા ઉપસ્થિત તમામ મુમુક્ષુઓ, જિજ્ઞાસુઓ અને લગ્ન પ્રસંગમાં આવેલા તમામ મહેમાનોને, વડીલોને મારા નમસ્કાર. ભારત વર્ષના ઇતિહાસની પરંપરા રહી છે કે હિન્દુસ્તાનની અંદર અને હજારો વર્ષની પરંપરામાં પણ કોઈ પણ ધર્મગુરુ, કોઈ પણ શાસ્ત્રજ્ઞાની, કોઈ પણ અનુભવી જ્ઞાની પુરુષે ક્યારેય માનવ સમાજ માટે લગ્નનો વિરોધ કર્યો નથી. અને એની સાબિતી કે 24માંથી મોટાભાગના તીર્થંકરો મેરિડ હતા, રામકૃષ્ણ પણ મેરિડ હતા, શ્રીમદ રાજચંદ્ર પણ મેરિડ હતા અને દાદા ભગવાન પણ મેરિડ હતા. જેને આપણે ભગવાન તરીકે જોઈએ છે, રિસ્પેક્ટેડ તરીકે જોઈએ છે, જેને ફોલો કરીએ છીએ, એ બધા પણ મેરિડ હતા. માટે લગ્નનો વિરોધ એ જ્ઞાનીઓને શોભા દેતી નથી. લગ્ન એક વ્યવહાર જીવનની પરંપરા છે. એટલે લગ્ન એ કોઈ સમાજમાં ખોટી વસ્તુ છે, ધાર્મિક રીતે ખોટી વસ્તુ છે, આધ્યાત્મિક રીતે ખોટી વસ્તુ છે, એ વાત જ કરેક્ટ નથી. પણ આધ્યાત્મિક પુરુષો, જ્ઞાની ભગવંતો, વિતરાગ ભગવંતો એવું કહેવા માગે છે કે જેમ તમે એક શરીર બીજા શરીર સાથે જેમ લગ્ન કરે છે અને પોતાનું લગ્ન જીવન જેમ આનંદથી પૂરું કરે છે, એવી જ રીતે શરીર સાથે જો આત્માનું મિલન થાય તો મુક્તિ મળે. એ જ શરીરની અંદર જો આત્મા પ્રગટ થઈ જાય તો મુક્તિ મળે. એટલે લગ્ન જીવન અને મુક્તિનો માર્ગ એ બંને વિરોધી નથી, પેરેલલ છે. કેવો છે? પેરેલલ છે. સમજવામાં થાપ ખાઈ ગયા આપણે. શું થઈ ગયા? સમજવામાં થાપ ખાઈ ગયા. મને ઘણા બધા લોકો ઘણા વર્ષોથી પૂછે છે કે સ્વામીજી, તમે બ્રહ્મચર્ય ઉપર બહુ ઓછી વાત કરો છો. મારા સત્સંગો તમે બધા ટીવીમાં આવે છે, યુટ્યુબમાં બધે ઠેકાણે છે, તો તમે બ્રહ્મચર્ય ઉપર બહુ ઓછી વાત કરો છો. ત્યારે મેં કીધું કે બ્રહ્મચર્ય એ હિન્દુસ્તાનની પ્રત્યેક જીવો માટે અનિવાર્ય અંગ છે. શું કીધું? બ્રહ્મચર્ય પાળવું એ જીવ માત્ર માટે અનિવાર્ય છે. જેમ લક્ષ્મીની ઇકોનોમી કરો છો એમ વીર્યની ઇકોનોમી કરો. પણ બ્રહ્મચર્ય એટલે લગ્ન નહીં કરવાનું, બાળકો નહીં કરવાના, એને હું બ્રહ્મચર્ય નથી માનતો. વીર્યની ઇકોનોમી જેમ લક્ષ્મીની ઇકોનોમી કરો છો એમ કોની કરો? એ જીવ માત્ર માટે કામનું છે, કારણ કે તાકાત છે. શું છે?
દેહબળ, મનોબળ, વાણીબળ એ બ્રહ્મચર્યથી આવે છે અને સંસારના સાધન સગવડો લક્ષ્મીથી મળે છે. એની પણ જરૂરિયાત છે, આની પણ જરૂરિયાત છે. પણ એને બાધાના રૂપમાં અથવા બંધનના રૂપમાં ના ઢાળો. લોકોને અવેર કરો કે એની વેલ્યુ શું છે. શું કહું છું? અવેર કરો. જેમ પૈસાની વેલ્યુ સમજો છો એમ વીર્યની પણ વેલ્યુ સમજો. That's it. પછી લોકો સ્વયંભૂ કરશે. જે વસ્તુની વેલ્યુ તમને સમજાશે એનું મહત્વ તમે ફોલો કરવાના છો. મહત્વ સમજાવવાની જરૂર છે, રિસ્ટ્રિક્ટ કરવાની જરૂર નથી. એટલે આધ્યાત્મ માર્ગની અંદર અને મુક્તિના માર્ગની અંદર અને સામાજિક માર્ગની અંદર જ્યાં જ્યાં નીતિ નિયમોએ સમાજના જીવન ઉપર જે ભરડો લીધો એને કારણે વિસ્ફોટ થયો. શું થયો? વિસ્ફોટ થયો. કોઈ પણ નિયમ લાવો એટલે બે પગ પડી જાય, કેટલાક પાળનારા અને કેટલાક. કોઈ પણ દુનિયાનો એક પણ નિયમ લાવો કે જેને 100% એક્સેપ્ટ કર્યો હોય. નિયમ એટલે જ બંધન અને બંધન એટલે જ વિરોધ. નિયમ એટલે મુક્તિ નથી. નિયમ એ વ્યવહાર ચલાવવાનું સાધન છે, પણ નિયમ એ બળજબરીનું સાધન ના હોવું જોઈએ. જ્યારે નિયમ બળજબરીમાં પ્રવેશ કરે એટલે બંધન ઉત્પન્ન થાય અને પછી એનું શું આવે? રિએક્શન આવે. શું આવે? આપણને પોતાને ખબર છે, બધાને, અહીં બેઠેલા બધાને ખબર છે, નોકરીમાં, ધંધામાં અને પરિવારમાં અને સમાજમાં આપણે કેટલા નિયમોને પાળી અને પળાઈ શકીએ છીએ એ બધાને ખબર છે. Am I right or wrong? આપણા નિયમો આપણે પોતે પણ પાળી શકતા નથી, આપણા ઘરના પરિવારો પણ પાળી શકતા નથી, આપણે સમાજમાં રહીએ છીએ, સમાજ પણ પાળી શકતો નથી. બધું આપણને ખબર છે. માટે મેં કીધું નિયમ હોવા જોઈએ, નિયમનું રિસ્ટ્રિક્શન ના હોવું જોઈએ. નિયમ લોકોને હળવા બનાવવા માટે છે, નિયમ લોકોને જાગૃત કરવા માટે છે. શેના માટે છે? એની જગ્યાએ નિયમ બાય ફોર્સ પડાવવામાં આવે છે એટલે વિરોધ ઉત્પન્ન થાય છે સમાજમાં. શું થાય છે? એટલે શરૂઆતમાં બોર્ડ સિસ્ટમ હતી. નિયમમાં શું હતું કે આ નિયમોને વાંચીને ફોલો કરો. શું હતું? અને વિચારક માણસો સમજીને ફોલો કરતા હતા. પણ જ્યારે નિયમ મનુષ્ય દ્વારા બળજબરીથી પડાવવામાં આવ્યો ત્યાર પછી શું થઈ ગયું? વિસ્ફોટ થઈ ગયો. એટલે જ્ઞાની પુરુષ દાદા ભગવાનનું મોટામાં મોટું સૂત્ર નો લો લો. કયો કાયદો?
નિયમ વગરનો નિયમ. અવેર બધા ફિલ્ડમાં કરવાનું. શું કરવાનું? અવેર કરવાનું, જાગૃત કરવાનું, પણ કંટ્રોલ કરવાનું નહીં. તમે જુઓ, દરેક ઠેકાણે આ થયું છે. હું આખા વર્લ્ડના બધા જ ધર્મોનું ઓબ્ઝર્વેશન કરું છું. I am talking about the all religion, not only Hindu, મુસલમાન, ક્રિશ્ચન, ઈસાઈ, પારસી, બધા ધર્મોનું ઓબ્ઝર્વ કરું છું. બધા ધર્મોમાં આ જ મુશ્કેલી છે, કોમન ફેક્ટર. નિયમ બનાવવો જોઈએ, પણ નિયમ શેના માટે? ઓનલી ફોર અવેરનેસ. કે ભાઈ માનો કે અહીંયા નિયમ લખ્યો હોય કે દરેક વ્યક્તિએ પલાઠી વાળીને બેસવું, પણ કોઈને પગ તકલીફ હોય તો લાંબો કરે, કોઈને બેસવાની ટેવ ના હોય તો બે પગ લાંબા કરે. હવે આપણે નિયમથી કંટ્રોલ કરવા જઈએ તો શું થાય? ફેરથી કે હવે અહીંયા જવું નહીં, ફેરથી આપણે શું છે થાય કે ના થાય? તો નિયમ કેવો છે? દુનિયાનો કોઈ પણ નિયમ, ઇવન તો ગવર્મેન્ટનો કોઈ પણ નિયમ ક્યારે પણ 100% પળાયો નથી અને પળાવવાનો પણ નથી. માટે નિયમ એ લોકોની અવેરનેસ માટે હોવો જોઈએ અને નિયમ ન પાળવાથી નુકસાન શું છે તે બતાવવું જોઈએ. પછી લોકો ઉપર છોડી દેવું જોઈએ. શું કરવું જોઈએ? લોકો ઉપર છોડી દેવું જોઈએ. એટલે આમે થોડી વ્યવહારની વાતો કરી, હવે થોડી ધાર્મિક વાતો કરીએ, પછી આધ્યાત્મિક વાતો કરીએ. વિશ્વની અંદર